મારું નામ સોલંકી કુંવરસિંહ ગોડાજી, ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. હવે આજે અમે તમને એક બતાવવા જઈ રહ્યા છે કે જે ઓર્ગેનિક પ્રશ્ન ખૂબ મોટો કહેવાય છે, પણ હાવ ઇઝી એ છે જે એને આવડે એને. પણ આમાં એવું છે કે જે આપણે મલ્ચિંગ પેપર વાપરતા હતા, એ મલ્ચિંગની પેપરની જગ્યાએ આપણે જે એક્ઝોટિક શાકભાજી કરી છે, જે ફોરેનની ને એવી વેરાયટી કહેવાય આરી. દરેક પ્રોડક્ટ અલગ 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 અલગ, લગભગ 41 વેરાયટી મેં 1 એકરની જગ્યામાં કરેલી છે. તો આપણે આ સાલે એવો એક જુગાડ બનાવ્યો હતો નવો કે જે કાગળનો મલ્ચિંગ, અને એ કાગળનો મલ્ચિંગ આજે આપણે સક્સેસફુલ છે. જુઓ, આ આખો આ કાગળનો જ મલ્ચિંગ છે અને મૂળ એટલું બધું ડેવલપ થાય છે કાગળના મલ્ચિંગમાં કે ખૂબ એમ, એટલે કોઈ કેમિકલ કે કોઈ રાસાયણિક દવાનો આમાં જરૂર પડતી નથી. અને ઓર્ગેનિકમાં કેમિકલ વાપરવાથી જો આવડો 1 કિલોનો છોડ બનતો હોય તો આપણે કેમિકલ વાપરવું શા માટે? પણ એના માટે થોડીક રાહ જોવી પડે 1-2 વર્ષ માટે, પણ થાય છે સક્સેસફુલ. અને આ બધી જ તમને વેરાયટી બતાવું એક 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 કે ચેવડી મોટી વેરાયટી છે. એક વેરાયટીમાં નહીં, દરેક વેરાયટીમાં, અને દરેક વેરાયટીમાં એટલા બધા મૂળ કે જો આ મૂળ, એટલે જેટલું સફેદ મૂળ, તંતુ મૂળ હોય એટલો ખોરાક છોડ ઉપાડે. દરેક બધા જે કેમિકલથી માઇક્રો રાજા અને હ્યુમિક ને એવું બધું નાખતા હોય છે, પણ હું પાણી સિવાય બિલકુલ કોઈ ગૌમૂત્ર આધારથી આ થાય છે. ચલો પેલો જોઈએ. આ એક જ છોડની હાઈટ. ઓનાથી આપણે મોટું શું જોવે? આ એ અલગ વસ્તુ.
આ એક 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 દોઢ દોઢ બે બે કિલોના છોડ, એક છોડ 2-2 કિલોના છે કોઈ. આનું વેચાણ કેન્દ્ર આપણે જે અમદાવાદ છે, જયપુર છે, દિલ્હી છે, એવામાં વેચાણ થાય છે. પણ દરેક ખેડૂતને આમાં ખેતી તો દરેક કરે છે, પણ દરેકને હારે હારે આનું માર્કેટિંગ શીખવાનું જરૂર છે. આ દરેક જે વેરાયટી અલગ અલગ આપણે જોઈ રહ્યા છો તમે, એ દરેક વેરાયટીનો અલગ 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 ભાવ આવે છે, પણ એ 200 નેચો ભાવ હોતો નથી હોનો. દરેક ગ્રાહક, દરેક ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂત જો આવી ખેતી કરશે તો દરેક ખેડૂતને કે જે આપણે મોદી સાહેબનું જે સપનું છે કે એ ખેડૂતને ડબલ આવક થવી જોવે, તો આવી રીતે આ એક્ઝોટિક શાકભાજી વાવે ને પોતે જ એક માર્કેટિંગ કરતો થઈ જાય ખેડૂત, તો એને કોઈ કચાશ ના રહે અને એ ખેડૂતને ડબલ આવક થાય આવું વાવે. જય જવાન, જય કિસાન.